સુરતીઓ હવે હોર્ન વગાડતા પહેલા સાવધાન રહેજો. સુરતમાં હોર્ન વગાડવા પર દંડનીય કાર્યવાહી થશે. ટ્રાફિક સિગ્નલ પર હોર્ન વગાડશો તો દંડ થશે. વધતા જતા નોઇઝ પોલ્યુશનને લઈને લેવાયો છે નિર્ણય. ટ્રાફિક પોલીસની ટીમ જનજાગૃતિ માટે પ્લેકાર્ડ લઈને ઊભા રહેશે તમામ વિસ્તારમાં. સુરતમાં ચાર રસ્તા પર જો કોઈ વ્યક્તિએ હોર્ન વગાડ્યો તો હવે તેમની સામે દંડનીય કાર્યવાહી થવાની છે. તો ટ્રાફિક સિગ્નલ પર ટ્રાફિક પોલીસના કર્મચારીઓ કે જેઓ પ્લેકાર્ડની સાથે ત્યાં લોકોમાં જનજાગૃતિ આવે તે માટે, ત્યાં અવેરનેસ આવે તે માટે ઉપસ્થિત રહેશે.
એ સારું નૈતિક ફરજ. Thank you. ઊભા રહો, બિનજરૂરી હોર્ન ન વગાડો. અને પીડાય છે એમની માનસિક સ્થિતિ ઉપર સિગ્નલ ઉપર ઊભા હોય ત્યારે બિનજરૂરી ઝાડમાં.
આવી બધી દૂર કરવા માટે અમે હાલ એક અઠવાડિયા સુધી આનું કેમ્પેન ચલાવીએ છીએ કે બિનજરૂરી હોર્નનો ઉપયોગ ન કરો અને એને ન વગાડો, જેથી કરી આજુબાજુના લોકોને પણ એનાથી નોઈસ પોલ્યુશન ન થાય, રાહત રહે અને આપણું શ્વાસ જળવાઈ રહે. જો આવા આઈડેન્ટિફાઈડ કરી અને આવું અમે હાલ એનું એક અવેરનેસ કાર્યક્રમ એક બેનર દ્વારા તેમજ અમારી પાસે પબ્લિક એડ્રેસિંગ સિસ્ટમ છે એ દ્વારા તેમજ અમારા મેસેજિંગ સિસ્ટમ છે ઓલ સિટીમાં, એના દ્વારા અમે અલગ અલગ પોઈન્ટ પર આ પ્રમાણેની ડ્રાઈવ રાખી છે. અને જો નહીં માને તો છેલ્લે આના ઉપર અમે દંડાત્મક કાર્યવાહી એના પર મેમો, ઈ ચલણ અને એના માધ્યમથી કાર્યવાહી કરવામાં આવશે.